નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. ભુજની હોસ્પિટલ રોડ ઉપર આવેલ વર્ધમાન નગરના રહેવાસીઓએ રોડના પ્રશ્ન બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે સામૂહિક રજૂઆત કરી. ભુજના હોસ્પિટલ રોડ ઉપર આવેલ વર્ધમાન નગર વિસ્તારમાં ગટર લાઇન નાખ્યા બાદ લગભગ બે વર્ષ વીતી ગયા હોવા છતાં આજ દિન સુધી રોડનું કામ પૂર્ણ ન થતાં રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, છેલ્લા વીસ વર્ષથી વધુ સમયથી આ વિસ્તારમાં એક વખત પણ રોડનું કામ કરવામાં આવ્યું નથી. ગટર લાઇન બાદ ખાડા ખોદી દેવાયા, પરંતુ રોડ બનાવવામાં ન આવતા હાલ સમગ્ર સોસાયટી ખાડાઓમાં ફેરવાઈ ગઈ છે. આ પરિસ્થિતિને કારણે જૈન સાધુ સાધ્વીજીઓ, વૃદ્ધો તેમજ દૈનિક આવન જાવન કરતા રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર નગરપાલિકા પાસે રજૂઆત કરવા છતાં કોઈ પણ કાર્યવાહી ન થતાં અંતે આજે વર્ધમાનનગર વિસ્તારના રહેવાસીઓએ નગરપાલિકામાં જઈને ભારે રોષપૂર્વક રજૂઆત કરી હતી. સોસાયટીના પ્રમુખ રમણીકલાલ મહેતાની આગેવાની હેઠળ આશરે પચાસથી વધુ રહેવાસીઓ નગરપાલિકામાં ધસી ગયા હતા. આ રજૂઆત દરમિયાન પ્રાંત અધિકારી અને ઇન્ચાર્જ નગરપાલિકાના ચીફ ઓફિસર અનિલ યાદવ પણ પાલિકા ઓફિસે આવ્યા હતા અને રહેવાસીઓની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી હતી. પ્રાંત અધિકારી અને ઇન્ચાર્જ ચીફ ઓફિસર અનિલ યાદવે રહેવાસીઓને ખાતરી આપી હતી કે તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. કારોબારી દ્વારા ભાવ મંજૂર થતાં જ કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર આપવામાં આવશે અને રોડનું કામ શરૂ કરવામાં આવશે. આ અંગે લેખિત પત્ર પણ આપવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. રહેવાસીઓએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે આટલા લાંબો સમય કેમ લાગ્યો? વર્ષોથી આ રોડ પર કોઈ ખર્ચ કેમ કરવામાં આવ્યો નથી અને આ વિસ્તાર સાથે અન્યાય શા માટે કરવામાં આવી રહ્યો છે? આ રજૂઆત દરમિયાન નગરપાલિકાના વોર્ડ નંબર દસના કાઉન્સિલર શ્રીમતી રસીલાબેન પંડ્યા, સોસાયટીના પ્રમુખ રમણીકભાઈ મહેતા, મનોજગીરી ગોસ્વામી, જયંતિલાલ મહેતા, આશીષ વારૈયા સહિત અનેક રહેવાસીઓ હાજર રહ્યા હતા.
મારું નામ રમણીકલાલ મનલાલ મહેતા, આર મહેતા. હું પ્રમુખ વર્ધમાન નગર એસોસિએશનનો પ્રમુખ છું અને અમારે વર્ધમાન નગરમાં છેલ્લા બે વર્ષથી ખૂબ જ હાડમારી છે અને રસ્તા બહુ ખરાબ થઈ ગયા છે. એ રસ્તાના કામ થતા નથી, એના માટે થઈ અને અમે આજ આજે આખો ડેલિગેશન લઈને પચાસ જણને લઈને આવ્યા છીએ અને સાહેબ કને રજૂઆત કરવા માટે જ આવ્યા હતા. અને અમારો જે આ પ્રશ્ન છે એ જટિલ પ્રશ્ન છે, ખૂબ જ ખરાબ રસ્તા છે અને અમારા ઘરના વડીલો કે બે બા દીકરીઓ હાલી પણ શકતા નથી આવી પરિસ્થિતિ છે. અમારો એરિયા જૈન એરિયા છે અને સાધુ સંતો ઘણા અહીંયા આવતા હોય છે, એ પણ આવી શકતા નથી આના કારણે. અને અમારો પ્રશ્ન ખૂબ ગંભીર છે, પણ છતાંય આ લક્ષમાં લેવાતો નથી. એટલે આજે અમારે ઉગ્ર થઈ અને પચાસ જણને સાથે અહીંયા પચાસ સાઠ જણ આખી સોસાયટીવાળા ભેગા થઈને અમે આ રજૂઆત કરવા આવ્યા છીએ અને રજૂઆતનો પડઘો વ્યવસ્થિત પડે અને આ કામ તરત થાય એવી અમે આશા રાખીએ છીએ.
શું સાહેબે શું તમને વચન આપ્યું?
સાહેબે અમને વચન આપ્યું છે કે અત્યારે પેલી કારોબારી મળશે, કારોબારીમાં વાત થશે, તેના પછી ટેન્ડર ખુલી જશે અને વર્ક ઓર્ડર આપવામાં આવશે. વર્ક ઓર્ડર આપ્યા પછી એક મહિનાની અંદર તમારું કામ પૂરું થઈ જશે.
બાંયધરી પત્ર આપ્યો છે, બાંયધરી પત્ર આપ્યો છે.
સાહેબે અમને બાંયધરી પત્ર આપેલો છે, ફેબ્રુઆરી સુધીમાં અમારું વર્ક પૂરું થઈ જવાનું એમણે અમને બાંયધરી પત્ર પણ આવેલો છે.
સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug, India's first five T P D green methanol facility at D P A Kandla, upcoming five megawatt green hydrogen facility at Kandla, upcoming six K M mega port terminal at Kandla, upcoming shipbuilding facility at Kandla, introducing green hydrogen based mobility solutions, introducing magnetic levitation based hyperloop transportation system pilot, Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.